તો હાલો ભાઈ, કેમ છે?
पाँच के भाई देख सकते हैं आप धूम के अंदर।
અમારે એનકે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
आज हम क्रिकेट खेलने वाले हैं बॉक्स के अंदर।
આજે અમે આવી ગયા છીએ ભાઈ ક્રિકેટ રમવા.
आप देख सकते हो लाइट वाइट बहुत तगड़ा सीन है यहाँ पर।
અમારી ઓફિસ તરફથી આજે લઈ ગયા છે ક્રિકેટ રમવા.
अभी हम खेलेंगे बॉक्स के अंदर क्रिकेट।
ગુજરાતીઓને ક્રિકેટ રમવાનો તો શોખ હોય જ તે, એટલે આજે અમે પહોંચી ગયા છીએ ક્રિકેટ રમવા.
देख सकते हैं बैट्समैन
તમે જોવો છો સ્ક્રીનની ઉપર, હમણાં ક્રિકેટ રમવા જઈએ અમે.
देखो।
तो चलिए शुरू करते हैं।
તો ભાઈ અમે આવી ગયા છીએ અંદર. જો ભાઈ, અમારે બેટ્સમેનો ભાઈ ફૂલ તૈયાર, ટેમ બીમ ટીમ બીમ બધું બની ગયું છે. એની માસીને હવે બલ્લેબાજો ભાઈ મેદાનની અંદર ઉતરી ગયા છે. તમે જોવો છો, એની મને લાલ બેટ લઈને ઉતરી ગયો, ખૂનને લાલ લાલ કરવાનો. એની મને કટ અડીને ભાગે. જોવો ભાઈ, સસરાટી ભાગે બેટ્સમેન, કાંઈ ઘટે નહીં. મોટા મોટા જવાનો બધા રમવામાં શોખીન છે. જોવો તમે, ગુજરાતીઓ શોખીન જ હોય રમવામાં. એની માસીને મારી સિક્સ. માળો વાળો તો આ તો આઉટ થઈ ગયો લ્યા. પણ ગુજરાતીઓ સીટિંગ કર્યા વગર તો બાજ જ ન આવે. જો ભાઈ, સીટિંગ ચાલુ જ થઈ ગઈ છે. ગુજરાતીમાં ચીટિંગ તો કહેવામાં જ આવે. જો ભાઈ, આ હું ઉતરી ગયો છું, મને તો રમતા આવડે ને. આ તો અમે યુટ્યુબર કહેવાય, અમે એડિટર કહેવાય, અમને એડિટ કરવાનું ફાવે, અમને કે બે બોલ બેટ રમતા ફાવે નહીં. જોવો તમે, જાણે પહેલી વાર બેટ હાથમાં નહોતું એની જેમ હું ગાંડાની જેમ રમું. તમે જોવો ખાલી, અમને રમતા તો આવડે નહીં ભાઈ. આ તો ઠીક, હવે બેલ બેટ હાથમાં આવી ગયું છે. હા, તો અડધું દોડી પછી તો ખબર પડે, આ તો દોડવાનું જ નહોતું એની માસીને. તો ભાઈ અમને તો આવડે જ નહીં. તો ભાઈ ઓવર પતી ગઈ છે, અમે થઈ જાવ સામે. અરે ઓવર પતી ગઈ તો ભાગો નહીં ભાઈ, ઊભું જ નહીં રહેવાનું ભાઈ, અટ્ટે અડ્ડે જ જાય. આ જો સાઈડમાં કાકા ને દાદા ને હિન્દી ને બધા અમારી ટીમમાં ઉભેલા છે. જો ભાઈ, આ ભાઈ આ છે બીજી મેચ. પહેલી મેચમાં તો ફૂલ તલે હતા, તો વીડિયો જ ઉતારવાનો ટાઈમ નતો માળો હાળો. પણ અમે તમારે સબસ્ક્રાઈબરને બતાવી દો, દોડે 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 દોડે. અરે અમારા આ જો ભાઈ, જે તમને બ્લેક કપડામાં દેખાય છે તે અમારી ઓફિસના મેનેજર છે ભાઈ, ભટ્ટે જ નહીં ભાઈ. ભાઈનો પકડાઈ ગયો છે કેચ, પણ ભાઈ નો બોલો તો પેલા કહેવામાં આવે એટલે ભાઈ આઉટ જ ન થાય. હવે ભાઈ અમારી ટીમના મેનેજર ઉતરી ગયા છે. ટીમના મેનેજર કહો કે ઓફિસના મેનેજર કહો, અમારે તો ઈ જ છે ભાઈ. એ તો ઉતરી જ ગયા છે મેદાનની અંદર. મેદાનની અંદર ઉતરે એટલે કાંઈ ઘટે જ નહીં ભાઈ, રન એટલે રન જ થાય. સસરાટી બોલે જો ભાઈ, ક્યાં એની માસીને જે ફોર્મમાં નથી આવે, એની માસીને ફોર્મમાં આવે એટલે તમે જોજો ખાલી સિક્સ ઉપર six, four six four six, બીજી તો વાત જ ન કરે ભાઈ. તમે નવા હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા લગીને તમે બન્યા હો વિડીયોની અંદર તો ભાઈ સબસ્ક્રાઈબ કરવું નહીં ભૂલતા. હજી અમે પાછા ક્રિકેટ રમવા જાવ એટલે આનથી મોસ કરવાના માળા હાળા. જો ભાઈ ગેંદ આવી, આ તમને માહે ઊભો દેખાય બ્લેક ટી શર્ટના, તો અમારી ટીમનો ડબલ્યુ છે, ડબલ્યુ ડબલ્યુ બે ટીમમાં વાળો હાળો હાલે. અને માળા હાળો કોઈ બેટ જ ન અડવા આપે, ઓવર જ પતી જાય. આ હા, જો ભાઈ સિક્સ મારી, જો સિક્સ મારી, કાંઈ ઘટે જ નહીં ભાઈ. જો તમે અહીંયા લગીને પહોંચ્યા તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, આ અમારી એન કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગીને બાય.